Ipl season સત્તરનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને હર કોઈ જાણવા માંગે છે કે શું સરફરાઝ ખાન IPL રમી શકશે કે પછી નહીં. પણ હવે ખબરો સામે આવી છે, એનાથી એવું લાગે છે કે સરફરાઝ ખાન ધોનીના થઈ જશે. જી હા મિત્રો, કરોડોની ડીલ સરફરાઝ ખાનને મળી શકે છે અને એમએસ ધોનીની ટીમ ચેન્નઈ સુપર કિંગ્સથી સરફરાઝ ખાન રમતા નજર આવશે. એક મોટો નિયમ છે જેનાથી ચાલતા હવે સરફરાઝ ખાન પણ IPL સિઝન સત્તરનો હિસ્સો બની શકે છે. વાસ્તવમાં ચેન્નઈ સુપર કિંગ્સમાં હવે સરફરાઝ ખાન સો ટકા જઈ શકે છે. ચેન્નઈ સુપર કિંગ્સનો જે ખેલાડી છે તે ઘાયલ થઈ ગયો છે, એ કારણે સરફરાઝ ખાનને અહીંયા મોકો મળી શકે છે, કારણ કે ટ્રેડ વિન્ડો બંધ થઈ ગઈ છે અને સરફરાઝને રિપ્લેસમેન્ટ તરીકે પસંદ કરી શકાય છે, કેમ કે ન્યૂઝીલેન્ડના Devon conway ઘાયલ થઈ ગયા છે. લગભગ આઠ અઠવાડિયા માટે Devon conway ક્રિકેટથી દૂર રહેશે, એટલે કે IPL સિઝન સત્તરને Devon conway ઈજાના કારણે છોડવી પડશે. ઓસ્ટ્રેલિયા દરમિયાન તે ઘાયલ થયા હતા. હવે કોનવેની જગ્યાએ સરફરાઝ CSK માં જઈ શકે છે અને ડેવન કોનવેના રિપ્લેસમેન્ટ બનીને સરફરાઝ ખાન એમએસ ધોનીની ચેન્નઈ સુપર કિંગ્સનો ભાગ બની શકે છે. ધોનીએ થોડા સમય પહેલા સરફરાઝને ખરીદવાનું મન બનાવ્યું હતું, ત્યારે કેકેઆર અને ચેન્નઈ સુપર કિંગ્સના વચ્ચે વાત ચાલી રહી હતી કે સરફરાઝને કોણ ખરીદી શકે છે. પણ હવે CSK માં સરફરાઝ ખાન જઈ શકે છે, કારણ કે ત્યાં ગયા પછી તેમની બેટિંગ પણ સુધરશે અને ક્રિકેટમાં પણ સુધારો થઈ શકે છે. જો કે હવે તે કરોડોની ડીલ છે તે Chennai super kings સરફરાઝ સાથે કરી શકે છે, કારણ કે સરફરાઝને ઓક્શનમાં કોઈએ ખરીદ્યા ન હતો. વીસ લાખ રૂપિયા બેઝ પ્રાઇસ હતી. સરફરાઝ ખાનની પણ હવે ભારત માટે ડેબ્યુ થઈ ચૂક્યું છે, તો પ્રાઇઝમાં પણ વધારો થઈ શકે છે. લગભગ પચાસ લાખ બેઝ પ્રાઇસ સરફરાઝની હોઈ શકે છે. કોનવેને એક કરોડમાં ચેન્નઈ સુપર કિંગ્સે ખરીદ્યો હતો, તો એવામાં સરફરાઝને પણ એક કરોડની ડીલ મળી શકે છે. તો Devon conway જેવા ઘાયલ થયા ત્યારે સરફરાઝની ખુશખબરી આવી ગઈ, કેમ કે હવે સરફરાઝ ખાન ઘાયલ ખેલાડીના રૂપમાં IPL સિઝન સત્તરનો હિસ્સો બની શકે છે. અત્યાર સુધી આપણે જોઈએ તો આઈપીએલનું કરિયર સારું રહ્યું નથી, ભલે તે આરસીબી રમ્યા હોય કે પંજાબથી રમ્યા હોય કે પછી દિલ્હીથી રમ્યા હોય, પણ હંમેશા તેમનું કરિયર જે છે તે નીચે પડતું જ રહ્યું છે. પણ હવે ચેન્નઈ સુપર કિંગ્સમાં ગયા પછી તેમનું કરિયર જે છે તે વધુ સારું થઈ શકે છે. હવે થશે શું, જે નિયમ કહે છે કે જો કેકેઆર યા CSK થી કોઈ એક ટીમ ખરીદવા માંગતી હોય તો બંને તેમની ઓફર સરફરાઝને રાખશે. હવે જે પણ સરફરાઝને સારી રીતે સમજી શકશે કે ઓછા પૈસાથી ચેન્નઈ ખરીદી રહી હોય યા ત્યાં તેમનું ભવિષ્ય દેખતા હોય તો ચેન્નઈમાં જઈ શકે છે. એમને લાગતું હોય કે કેકેઆર તેમનું ભવિષ્ય છે તો તે કેકેઆરમાં જઈ શકે છે, તે હવે તેમની પસંદ છે. એના સિવાય ગુજરાત ટાઇટન્સ પણ જે છે તે સરફરાઝને ખરીદી શકે છે, કારણ કે તેમનો ખેલાડી રોબિન મિસ જે ઘાયલ થઈ ગયો છે બાઇક ચલાવતા, તો શાયદ ગુજરાત ટાઇટન્સ પણ તેમની સામે ડીલ રાખી શકે છે. તો હવે ત્રણ ચાર ડીલ સરફરાઝની સામે ટેબલ પર આવી શકે છે. સરફરાઝમાં જેમાં ચાહે તેમાં જઈ શકે છે, પણ હવે નવ્વાણું પોઈન્ટ નવ ટકા ચાન્સ છે કે તે ચેન્નઈ સુપર કિંગ્સમાં જ જઈ શકે છે, કારણ કે ચેન્નઈ સુપર કિંગ્સમાં જે ખેલાડી ગયા હોય તે વધુ સારા થઈને જ નીકળ્યા છે. તો મિત્રો, સરફરાઝ વિશે તમારું શું કહેવું છે, એ કઈ ટીમમાં જશે? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.